નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નર્મદા જિલ્લા અંતર્ગત આવેલી પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે. જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા તેમજ તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટેની પાંચ જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, પ્રોજેક્ટ કોર્ડિનેટર જિલ્લા કક્ષા માટે 15,000 રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું તેમજ તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટે પાંચ જગ્યા માટે 25,000 રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે. પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝરને 11 માસના કરાર ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંકન સાથે સ્નાતકની પદવી, એની ગ્રેજ્યુએટ તથા તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટે માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી અરજી કરવા માટે સામાન્ય શૈક્ષણિક લાયકાત રહેશે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના, જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, રાજપીપળા ખાતેથી મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી રૂબરૂ, સાદી પોસ્ટથી, રજિસ્ટર પોસ્ટ એડી, સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ અને નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના, જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યુ, પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના, નર્મદા દ્વારા લેખિત, ઈમેલ, વોટ્સઅપ દ્વારા જાણ કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 24 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, મધ્યાહન પોષણ યોજના એટલે કે પીએમ પોષણ યોજના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.